આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
ધરમપુર તાલુકામાં તોફાની પવન સાથે ધોધમાર વરસાદથી સિંદુંબર ગામે ઘર તૂટી પડ્યાની ખબર મળતા જ ધારાસભ્ય શ્રીએ લીધી સ્થળ મુલાકાત. ધરમપુર તાલુકામાં તોફાની પવન સાથે પડેલા ધોધમાર વરસાદને કારણે સિંદુબર ગામના ભટાડી ફળિયામાં એક મકાન ધરાશાયી થઈ જતા પરિવારના સભ્યોનો આબાદ બચાવ થયો હતો. ઘટના અંગેની જાણકારી ધારાસભ્ય અરવિંદભાઈ પટેલને થતાં જ તેઓ સિદુંબર પહોંચીને સ્થળ નિરીક્ષણ કર્યું હતું અને જિલ્લા પંચાયત હોય કે તાલુકા પંચાયતમાંથી મળતી તમામ આર્થિક સહાય અપાવવા માટેની ખાતરી આપી હતી. સાથે સાથે વિવિધ સ્થળે થયેલ શાકભાજીના માંડપો વાવાઝોડામાં તૂટી પડતા થયેલ નુકસાની અંગે પણ રજૂઆતો કરાશે અને ખેડૂતોને વળતર મળશેનું જણાવ્યું હતું.
રોજ સિદુંબર ભટાડી ફળિયામાં સનાભાઈ પાડવીનું પોતાનું જે આવાસ એ વાવાઝોડાના કારણે જમીન દોસ્ત થયેલું. એમાં આજે અમે ગામના સરપંચ ભરતભાઈ, તાલુકા પંચાયતના શ્રી અનિલભાઈ, ડેપ્યુટી સરપંચ શ્રી અને ગામના અમારા સનાભાઈ અને ગ્રામ પંચાયતના સભ્યો સાથે આ સ્થળ મુલાકાત લીધી અને આ જે પરિવાર ઉપર આવી પડેલી આફત ને આ સિઝનમાં જ્યારે ચોમાસુની શરૂઆત થવા પહેલાં જ આટલું મોટું નુકસાન થયું છે એ ખૂબ દુઃખનીય છે. અને એના માટે આ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાંથી સરકારમાંથી જે કંઈ મળતી સુવિધાઓ છે એ સુવિધા અને એને આર્થિક મદદ થાય. અને આજે આજે આખા ગામમાં જ્યાં જ્યાં હું ફર્યો ત્યાં જે પરવળની ખેતી જે કરવામાં આવેલી એ પરવળની ખેતીમાં જે મંડપ છે એ પણ બધા જમીન દોસ્ત થઈ ગયેલા છે. ખેતીને પણ ભયંકર નુકસાન થયું છે. જે કેરીનો પાક જે હતો એમાં પણ આટલા વાવાઝોડામાં બધો જ પાક એમનો નિષ્ફળ ગયો છે. એટલે આજે અમે પણ આ બધું જ સર્વે કરાવીને સરકારને રિપોર્ટ કરવા માટે આજે અમે નક્કી કર્યું છે અને દરેક જગ્યાએ અમે આ રીતે સ્થળ મુલાકાત લીધી છે અને જે કંઈ સરકાર તરફથી જે આ ખેડૂત લોકોને સહાય મળવી જોઈએ એના માટે પણ અમે પ્રયત્ન કરીશું. સનાભાઈને ચિરંજીવ હિતેશ એમનું ઘર પણ ગયા વખતે મંજૂર થયેલું, પરંતુ એના સાપરા પર જે પતરા હતા એ પણ ઉડી ગયા. એટલે આજે એ પરિવાર બે ઘર થઈ ગયું છે. એટલે આ બાબતે દરેક ગામ લોકો પણ ખૂબ દુઃખની લાગણી વ્યક્ત કરી અને અમે સરકારમાં રજૂ કરીશું. અસ્તુ.